હવે આપને આપના માધ્યમથી જે છે એ આપને વાત કરું તો ગત એપ્રિલથી જે છે કુલ 1652 જે છે એ સ્પીટિંગને ઈ ચલણ જે છે રાજકોટ મહાનગરપાલિકાના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા જનરેટ કરવામાં આવેલા છે. જેની આપના રકમમાં વાત કરું તો કુલ જે છે 3,41,000 જેવી રકમ જે છે એના ઈ ચલણ જે છે એ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા જે છે ઇસ્યુ કરવામાં આવેલા હતા. આ કામગીરીની આપને વાત કરું તો આ કામગીરી જે છે એ આપણે 2017થી જે છે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર જે છે એ અસ્તિત્વમાં આવેલું છે. 2017થી લઈ અને આજ સુધી જે છે એ કામગીરી જે છે સદંતર ચાલુ છે. સંપૂર્ણ વાત કરીએ તો 2017થી લઈને કુલ અંદાજિત 10,000 જેટલા જે છે ઈ મેમો જનરેટ કરવામાં આવેલા છે. અને છેલ્લા એક વર્ષની વાત કરવામાં આવે તો કે જે ગયા ફાઇનાન્શિયલ યરની વાત કરવામાં આવે તો 1/4/2023થી લઈ અને 31/3/2024 સુધીમાં કુલ જે છે 1652 ચલણ, જેની રકમ રૂપિયા 3,41,000 રૂપિયાનું જે છે ચલણ જનરેટ કરવામાં આવેલા છે. આપશ્રીને એ બાબતમાં અમારે જણાવવાનું કે કુલ જે છે એ 1652 જે ચલણ ઇસ્યુ કરવામાં આવેલા છે તેમાંથી કુલ 286 ચલણની અંદર જે છે રૂપિયા 58,200ની સંપૂર્ણ વસૂલાત થઈ ગયેલી છે. એમના સિવાય જે બાકી રહી ગયેલા ચલણો છે તેના માટે થઈ અને રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરશ્રી દ્વારા અલગ અલગ જેવા કે આરટીઓની સાથે અથવા તો વેરામાં અને અથવા તો કોઈ એક વ્યક્તિના ચલણ જેમ કે 5 કે તેથી વધુ ચલણો જે છે એ જનરેટ થાય તો તેવા એરિયા અથવા તેવા વ્યક્તિને ઓળખી અને તેમને જે છે લગત સેનેટરી ઇન્સ્પેક્ટરશ્રી દ્વારા ત્યાં ઘરે જઈ અને કડક ઉઘરાણી કરવામાં આવે છે. હાલ જે છે એ ચાલતા જતા હોય ને ત્યાં સેનેટરી ઇન્સ્પેક્ટર જો નજીકમાં ઉપલબ્ધ હોય અને અમારા જે છે કેમેરામાં આવી કોઈ પણ વસ્તુ જણાય તો અમે સત્વરે જે છે લગત સેનેટરી ઇન્સ્પેક્ટરશ્રી દ્વારા અથવા તો અમારો રાજકોટ મહાનગરપાલિકાના લગત વિભાગના સ્ટાફને અત્રેની કચેરી દ્વારા જાણ કરવામાં આવે છે અને સત્વરે જો નજીક હોય તો તેમને જે છે એમને ત્યાં video દેખાડી અને હાજર દંડ વસૂલવામાં આવે છે. પરંતુ ફક્ત કોઈ પણ માણસ ચાલીને જઈ અને કોઈ સ્પીટિંગ કરે અને કેમેરામાંથી જે છે એ જણાય તો હાલ જે છે તેમના માટે થઈ અને એવો કોઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કેમેરાથી હાલ આ આવી રીતે કોઈ ઈ મેમો જનરેટ કરવામાં આવતો નથી. પરંતુ 100% ભવિષ્યમાં જે છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી આવા બાબતના કેમેરાની એક્સેસ લઈ અને હેલ્પ લઈ અને ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ ચાલતો ચાલતો પણ જતો હોય અને આવી રીતે થૂકે તો 100% જે છે ભવિષ્યમાં તમને આ બાબતમાં પણ ઈ ચલણ જે જનરેટ થશે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.